હું છું આપનો દોસ્ત ડૉક્ટર હસમુખ બુટાણી. આજે મેં લોક સમર્પણ રક્તદાન કેન્દ્રની શુભેચ્છા મુલાકાત લીધી હતી અને ત્યાં હાજર રહેલા કર્મનિષ્ઠ ડૉક્ટર મિત્ર ડૉક્ટર કેશવભાઈ સવાણી અને ડૉક્ટર આશીષભાઈ કાનાણી હાજર હતા. તેમની સાથે મેં બ્લડના જથ્થા વિશે માહિતી મેળવી હતી. તો ત્યાંના કર્મનિષ્ઠ ડૉક્ટરોનું કહેવું એવું હતું કે ઉનાળો હોવાથી કોઈ blood bank blood donation camp ગોઠવતી નથી, આથી દરેક બ્લડ બેંકમાં જરૂર મુજબ જ જથ્થો હોય છે. પરંતુ અત્યારે યુદ્ધ જેવી પરિસ્થિતિ જ્યારે નિર્માણ થઈ છે ત્યારે ક્યારે કેટલા યુનિટ બ્લડની જરૂર પડે એ કહી ન શકાય. એટલે આગ લાગે ત્યારે જ કૂવો ખોદવા બેસીએ તો ઘણું બધું મોટું નુકસાન થવાની સંભાવના હોય છે. જે સૈનિકો આપણા માટે લડે છે, આપણા માટે લોહી વહેવડાવે છે, એને જો અચાનક ઘણા બધા યુનિટની બ્લડની જરૂર પડે તો આપણે એને તરત પહોંચાડી શકીએ એ માટે, અથવા તો આપણા કોઈ સિટી ઉપર હુમલો થયો હોય અને ઘણા બધા નાગરિકોને એકસાથે ઘણા બધા બ્લડના યુનિટની જરૂર પડે તો આપણે તરત એ પરિસ્થિતિને પહોંચી વળીએ અને શક્ય એટલું ઓછું નુકસાન થાય, જાનહાનિ થાય એવો પ્રયત્ન કરવા માટે પણ દરેક બ્લડ બેંક પાસે ખૂબ જ જથ્થામાં બ્લડ હોવું જરૂરી છે. અને એના માટે બ્લડ કેમ્પનું આયોજન થાય કે ન થાય, આપણે સ્વેચ્છાએ જ, કારણ કે જે લોકો, જે સૈનિકો લડે છે એ આપણા માટે લડે છે, એ આપણા જ માટે લોહી વહેવડાવે છે. એટલે હું દરેક દેશના નાગરિકને અપીલ કરું છું કે આપની નજીક જ્યાં બ્લડ બેંક હોય ત્યાં આજે જ રક્તદાન કરીને આવે, આજે જ રક્તદાન કરે. અને જો આપને આ મારો વિડીયો ગમ્યો હોય તો ખૂબ જ શેર કરજો, જેથી દરેક યુવાધન સુધી જો મારો વિડીયો પહોંચશે તો જે આવનાર ભવિષ્યમાં કદાચ જરૂર પડે વધારે પડતા લોહીની, તો એ પરિસ્થિતિને આપણે પહોંચી શકીએ એટલું લોહી દરેક બ્લડ બેંકમાં ભેગું થઈ શકે. મને આશા છે કે આપને આ વિડીયો ગમ્યો હશે. શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ જ લોકોને પ્રેરણા મળે કે બ્લડ ડોનેશન કરવું છે એના માટે આ વિડીયોને ખૂબ જ શેર કરજો. ધન્યવાદ.